Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતના વરાછા વિસ્તારમાંથી ફરી એકવાર કુટણખાનું ઝડપાયું છે. દુકાનની આડમાં ચાલતા દેહ વેપારના ધંધાનો પર્દાફાશ થયો છે. પોલીસે રેડ કરીને સમગ્ર ગેરપ્રવૃત્તિ ઝડપી પાડી હતી. એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ બ્રાન્ચે રેડ પાડી હતી. રેડ દરમિયાન સંચાલક અને ત્રણ ગ્રાહકની ધરપકડ કરી સાત મહિલાને મુક્ત કરાવી હતી. પોલીસે દુકાન માલિક અને અન્ય એક સંચાલક સહિત બેને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસે સ્થળ પરથી રોકડા 14,000 તથા 36,500ના ચાર મોબાઈલ ફોન તેમજ લાઇટ બિલ મળીને કુલ 50,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે સ્થળેથી એક સંચાલક સહિત ત્રણને ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય એક સંચાલક આરોપી ગૌરવ અને દુકાન માલિક દીપકને વોન્ટેડ જાહેર કર્યા. પોલીસે રેડ દરમિયાન સાત મહિલાને મુક્ત કરાવી હતી અને પોલીસે The Immoral Traffic Prevention Act અંતર્ગત ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.